નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઘણા સમયથી આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેલમાં છે. તેમને આજે જેલમાંથી છોડવામાં આવશે, પણ તેની પહેલાં સોશિયલ મીડિયા પર જોવા મળી રહ્યું છે કે ચૈતર વસાવા જેલમાંથી બહાર આવી ગયા છે, પણ અત્યાર સુધી હજી જેલમાં જ છે, તેઓ બહાર આવ્યા નથી અને તેમને છોડવા પણ આવ્યા નથી. હવે હાઈકોર્ટનો શું ફેસલો આવે છે તેના પર ચૈતર વસાવાને છોડવામાં આવશે. તમને શું લાગે છે, ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવશે કે નહીં, તે કોમેન્ટમાં જણાવજો. મિત્રો, સંજય વસાવા સાચા કે ચૈતર વસાવા સાચા છે તે પણ કોમેન્ટમાં જણાવજો. ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના નેતા છે, એટલે આમ આદમી પાર્ટીના બધા જ નેતાઓ આજે હાઈકોર્ટ પહોંચી ગયા છે અને હવે થોડી જ વારમાં ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવશે. તેમની જામીન અરજી મંજૂર થઈ જશે એટલે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી જશે. તો આપણે થોડી જ વાર જોવાની છે અને પછી આપણા ચૈતરભાઈ વસાવા જેલની બહાર હશે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.